લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજની sankalan samiti દ્વારા જે પાર્ટ ટુની જાહેરાત કરવામાં આવી છે, આંદોલનો છે તે પણ પૂરજોશમાં જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાતના જુદા જુદા ઝોનમાંથી ક્ષત્રિય સમાજના જે ધર્મરથ નીકળી રહ્યા છે અને આ ધર્મરથનો ઉદ્દેશ્ય છે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કેવી રીતે કરી શકાય અને લોકોમાં જાગૃતિ લાવી શકાય તેવા પ્રયાસ હેઠળ છે તે અલગ અલગ ઝોનમાંથી ધર્મરથ કાઢવામાં આવી રહ્યા છે અને ક્ષત્રિય સમાજ હવે સર્વ સમાજનો સાથ માંગી રહ્યો છે અને આને જ લઈને હવે ક્ષત્રિય સમાજના સમર્થનમાં ફરી એકવાર muslim samaj અને દલિત સમાજના જે લોકો છે તે આવ્યા છે અને તેમના દ્વારા મહત્વની વાતો પણ કહેવામાં આવી છે. તેમણે રૂપાલાને લઈને શું નિવેદન આપ્યું છે અને શું સમગ્ર વાત છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાના વિવાદના કારણે નારાજગી દેખાડી છે અને જેવી રીતે વિરોધ ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં ચાલી રહ્યો છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે પ્રચાર પ્રસાર કરવો માથાના દુખાવા સમાન બની ગયો છે. ક્ષત્રિય સમાજે જે અલગ અલગ ઝોનમાંથી ગુજરાતમાં ધર્મરથો કાઢ્યા છે અને જે ધર્મરથો થકી લોકોમાં કેવી રીતે જાગૃતતા લાવી શકાય, ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કેવી રીતે થાય તે માટે એક રણનીતિ પણ બનાવી છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે આ અમારી અસ્મિતાની લડાઈ છે અને અમે આ અસ્મિતાની લડાઈમાં હવે ભારતીય જનતા પાર્ટીને બતાડી દઈશું કે તેણે કેટલી મોટી ભૂલ કરી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ તો ભારતીય જનતા પાર્ટીએ નથી કાપી, તેના કારણે હવે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી હરાવી શકાય તે માટેના આ પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારે ગઈકાલે અંબાજીમાંથી પણ ધર્મરથની શરૂઆત થઈ હતી. ત્યારે ત્યારે banaskantha જિલ્લાના vadgam તાલુકાના મુમનવાસ ગામમાં ક્ષત્રિય સમાજનો ધર્મરથ પહોંચ્યો હતો. આ દરમિયાન ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમણે સભા પણ સંબોધી હતી, જેમાં સર્વ સમાજના લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે મુસ્લિમ સમાજના એક વ્યક્તિ દ્વારા ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું છે. સાથે જ મુસ્લિમ સમાજના વ્યક્તિએ કહ્યું છે કે અમારા જાગીરો છે તે હંમેશા ક્ષત્રિય સમાજ સાથે રહ્યા છે, રહેવાના છે અને રહીશું તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જે રજવાડાઓ સમયે જે જમીનો આપવામાં આવી, જે વસ્તુઓ દાન કરવામાં આવી, હવે તેનો ઋણ ચૂકવવાનો સમય પાકી ગયોની વાત પણ તેમણે કરી. તેમણે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની અસ્મિતાને લઈને વાત કહી છે, જે પ્રહાર કર્યા છે તે નિવેદનને પણ તેમણે વખોડ્યું છે અને તેમણે ક્ષત્રિય સમાજને પૂરેપૂરું સાથ સહકાર પણ આપ્યું છે. પહેલાં તો જે મુસ્લિમ સમાજના જે વ્યક્તિ છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય ભવાની.
જય ભવાની.
આપણી વચ્ચે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના કન્વીનર અને પ્રમુખ માનનીય ચાવડા સાહેબ, તેમની સાથે ધર્મરથ લઈને ક્ષત્રિય નારી અસ્મિતાના ગૌરવ યાત્રાના સંકલનના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ, અમારી આજુબાજુના તમામ જાગીરદાર સમાજના ઠાકોરો, દરબારો, યુવાનો અને વડીલો, મારા ગામના તમામ યુવાનો અને વડીલો, આજુબાજુ જોઈતા ગામના દરબારો, ક્ષત્રિયો, તમામ આ મુમનવાસને એમને પસંદ કર્યું. અમારા માટે સૌથી ગૌરવની ઘડી છે. અમારા બાપ દાદાઓ વખતથી આ જાગીરી સાથે છીએ, હતા અને રહીશું. એમના સુખ સાથે એમને જે અમને જે રજવાડામાં જે જમીનો ભેટ આપી છે અને જે ભોગવ્યું છે, આજે એમને પરત આપવાનો સમય પાકી ગયો છે. એમના સુખમાં સુખ અને એમના દુઃખમાં દુઃખ. આપણે તમામે હાથ ઊંચો કરીને આ સમર્થન યાત્રાને, એમની અસ્મિતાને જે રૂપાલાજીએ જે હનન કર્યું છે એનો પ્રતિકાર આપવાનો જે સમય પાકી ગયો છે, ત્યારે હું તમામ આપણી બાજુના યુવાનો, વડીલો, તમામ જ્ઞાતિના આગેવાનોને આજ્ઞા કરી વિનંતી કરું છું કે આ સમય પાકી ગયો છે, અહંકાર સામે નમ્રતાથી બતાવી દેવાનું. મોમનવાસ પસંદ કર્યું. આપ સૌને ખૂબ ખૂબ આનંદ સાથે ધન્યવાદ આપું છું.
આ હતા મુસ્લિમ સમાજના વ્યક્તિ, તેમના દ્વારા જે હવે ક્ષત્રિય સમાજનું સુખ હોય કે દુઃખ હોય તે તમામ પરિસ્થિતિમાં સાથ સહકાર આપવાની વાત કરી છે. ત્યારે દલિત સમાજના એક વ્યક્તિ દ્વારા પણ ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું છે. તેમણે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને જેવી રીતે જે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા જે મદદ કરવામાં આવી હતી તેને લઈને પણ તે કિસ્સાનો તેમણે ઉલ્લેખ કર્યો છે અને સાથે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ હવે મોરચો માંડ્યો છે. પહેલાં તો જે દલિત સમાજના એક વ્યક્તિ છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ચક્રાભાઈ.
નમસ્તે. સ્ટેજ પર બિરાજમાન સંકલન સમિતિના કન્વીનર ચાવડા બાપુ, આજુબાજુ ગામમાંથી પધારે તમામ સમાજના વડીલો, ભાઈઓ અને બાળકો, અમે દલિત સમાજ આજથી આઝાદી પહેલા પંચોતેર વર્ષ પહેલા જ્યારે રાજા મહારાજો રજવાડો હતો ત્યારથી અમે તમારી જોડે છે, તમારા સહકારથી આગળ વધ્યા છે. એનો નમૂનો બાબા સાહેબ આંબેડકર છે, જે વડોદરાના મહારાજા ગાયકવાડ સાહેબે અમારા બાબા સાહેબને જે સમયે પૈસાની જે સમય કડવા અનુભવો હતા એ સમય દરમિયાન જે ગાયકવાડ સાહેબે સહકાર આપ્યો, એમણે ભણવા માટે શિષ્યવૃત્તિ આપી અને જે મદદ કરી છે એ અમે એમના વારસદારો છીએ, એમના ઋણાનુબંધ છીએ. અમે તમને દલિત સમાજ તમારી સાથે છે. જે રૂપાલાજી જે ભારતની સન્નારીને ઠેસ પહોંચાડી છે. એમના દલિત સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને તમને જાહેરમાં ટેકો જાહેર કર્યો છે. આપણે હવે સમયનો તકાદો છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો આવી ગયો છે. એટલે બાપુ તમે આગળ વધો, કરણસિંહ બાપુ તુમ આગળ વધો, હમ તુમારે સાથ.
સરસ વાત કરી. એકવાર જય ભવાની.
હવે જેવી રીતે દલિત સમાજના એક વ્યક્તિ દ્વારા જે સમગ્ર બાબતે બાબા સાહેબ આંબેડકરનો કિસ્સો તેમણે સંભળાવ્યો અને જે વાત કહી છે, ક્ષત્રિય સમાજ સાથે તેમના સંબંધો વિશે તેમણે ઉલ્લેખ કર્યો છે. હવે સર્વ સમાજનો સાથ સહકારની જે રણનીતિનો ભાગ છે સંકલન સમિતિનો કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી શકાય, ત્યારે બીજા અન્ય સમાજના જે લોકો છે તે પણ હવે ક્ષત્રિય સમાજને સમર્થન પૂરું પાડી રહ્યા છે, જેના કારણે હવે ભારતીય જનતા પાર્ટી છે તે ભીંસમાં મુકાતી દેખાઈ રહી છે. હવે જોવાનું રહ્યું આગામી સાત મેના રોજ જે ક્ષત્રિય સમાજે એક સ્લોગન આપ્યું છે, મત એ જ શસ્ત્ર, તો એ શસ્ત્ર છે તે કેવી રીતે કામ કરે છે અને આગામી ચાર જૂને જે પરિણામ આવવાના છે તો તે પરિણામમાં કેટલું નુકસાન છે તે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીને પહોંચાડી શકે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.